સુરતમાં વારંવાર બળાત્કારના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રહેતી શ્રમજીવી પરિવારની બાળા પર બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના બની છે. પાંડેસરા કૈલાસનગર ચોકડી પાસે રહેતા પરિવારની ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા નીકળી હતી, ત્યારે પાડોશમાં રહેતો નિરાધમ ઓળખીતો યુવાન તેમની પાસે આવ્યો હતો અને તેનીને બાઇક પર બેસાડી નિરાધમ પાડોશી હિમાંશુ યાદવ જાડી ઝાંખરીમાં લઈ ગયો હતો, જ્યાં વિદ્યાર્થી પર બળાત્કાર ગુજાર્યો હતો. તે સમયે વિદ્યાર્થીને ગુપ્ત ભાગે લોહી નીકળવા લાગતા નિરાધમ હિમાંશુ તેણીને કૈલાસ ચોકડી પાસે મૂકી જતો રહ્યો હતો. તો વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવારે તેમના લોહીથી લથપથ કપડાં જોઈને ચોંકી ઉઠ્યા હતા. પૂછપરછ કરતા નિરાધમ પાડોશી હિમાંશુની કરતૂત પરિવારને જણાવી હતી, જેથી પરિવારે તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકે દોડી જઈને નિરાધમ હિમાંશુ યાદવ વિરુદ્ધ ગુનો નોંધાવતા પાંડેસરા પોલીસે ત્વરિત ગુનો નોંધી નિરાધમ હિમાંશુને યાદવને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
પરમ દિવસે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલ, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.